ભાવનગરમાં કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીના અધ્યક્ષસ્થાને નેશનલ કક્ષાએ સિલ્વર મેડલ વિજેતા અંડર એટીન ગર્લ્સ બાસ્કેટબોલ ટીમનો સન્માન સમારોહ યોજાયો. ગુજરાત સ્ટેટ બાસ્કેટબોલ એસોસિએશન તથા ભાવનગર ડિસ્ટ્રિક્ટ બાસ્કેટબોલ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે ભાવનગરના બાસિલ પાર્ક હોટલ ખાતે કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીના અધ્યક્ષસ્થાને નેશનલ કક્ષાએ સિલ્વર મેડલ વિજેતા અંડર એટીન ગર્લ્સ બાસ્કેટબોલ ટીમનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં મંત્રીશ્રીના હસ્તે તમામ ખેલાડીઓને મોમેન્ટો આપી સન્માનિત કરાયા હતા, તેમજ ટીમને રૂપિયા ત્રણ પોઈન્ટ પંચોતેર લાખનો ચેક એનાયત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીએ બાસ્કેટબોલ ટીમને અભિનંદન આપતા કહ્યું કે આપ સૌએ સખત મહેનત, પરિશ્રમ થકી સફળતા હાંસલ કરી છે, ત્યારે ભાવેણાના દરેક લોકો ગૌરવની લાગણી અનુભવે છે. તેમણે કહ્યું કે ખેલ મહાકુંભ અને ખેલો ઇન્ડિયા જેવી રમતો આજે અનેક ખેલાડીઓને રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય કક્ષાએ ઝળહળવા માટેનું માધ્યમ બની છે. આત્મવિશ્વાસ સાથે તમે ખેલ જગતને આગળ લઈ જશો તો દેશ રમત ક્ષેત્રે ખૂબ જ પ્રગતિ સાધશે. ભવિષ્યમાં પણ મહેનત ચાલુ રાખી ગુજરાત અને ભારતનું ગૌરવ વધારવા તેમણે પ્રોત્સાહિત કર્યા હતા. તેમણે કહ્યું કે કંઈ પણ અગવડતા કે મુશ્કેલીઓ પડે તો તેઓ સાથે હોવાની ખાતરી આપી હતી. આ અવસરે ગુજરાત રાજ્યના બાસ્કેટબોલ એસોસિએશનના સેક્રેટરી શ્રી શફીક શેખે ચેમ્પિયનશિપનો અહેવાલ રજૂ કર્યો હતો. પ્રારંભમાં ગુજરાત સ્ટેટ બાસ્કેટબોલ એસોસિએશનના પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલે સૌને આવકારી કાર્યક્રમની રૂપરેખા આપી હતી. ભાવનગર ડિસ્ટ્રિક્ટ બાસ્કેટબોલ એસોસિએશનના સેક્રેટરી શ્રી હસમુખભાઈ ધામેલિયાએ આભાર વિધિ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાત રાજ્યની અંડર એટીન ગર્લ્સ બાસ્કેટબોલ ટીમે લુધિયાણા ખાતે સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો હતો. ભાવનગરના બાસિલ પાર્ક હોટલ ખાતે યોજાયેલ આ સમારોહમાં ભાવનગર જિલ્લાના બાસ્કેટબોલના સેક્રેટરી શ્રી, બાસ્કેટબોલના અગ્રણીઓ સહિત બાસ્કેટબોલના ખેલાડીઓ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.